નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV. હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ તો મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. કેન્દ્રીય ગૃહમંત્રી તરીકે અમિત શાહે આજથી પદભાર સંભાળી લીધો છે. ગઈકાલે જ ખાતાઓની ફાળવણી કરવામાં આવી હતી, ત્યારે હવે આજથી જ કેન્દ્રીય ગૃહમંત્રી તરીકે અમિત શાહે પદભાર સંભાળી લીધો છે. બીજી વખત દેશના ગૃહમંત્રી તરીકે તેમણે ચાર્જ લીધો છે. તો ગૃહ અને સહકાર મંત્રાલયનો પદભાર અમિત શાહે ગ્રહણ કર્યો છે. ગઈકાલે જ બધા ખાતાની ફાળવણી કરવામાં આવી હતી. કેન્દ્રીય ગૃહમંત્રી તરીકે અમિત શાહે પદભાર સંભાળી લીધો છે. ગઈકાલે ખાતાઓની વહેંચણી થઈ હતી, ત્યારે હવે આજથી જ અમિત શાહ પદભાર સંભાળ્યો છે. અમિત શાહ બીજી વખત દેશના ગૃહમંત્રી તરીકે તેમણે ચાર્જ સંભાળ્યો છે. તો ગૃહ અને સહકાર મંત્રાલયનો પદભાર ગ્રહણ કર્યો છે અમિત શાહે. લોકસભા ઇલેક્શનમાં જીત બાદ એનડીએની સરકાર બની છે, ત્યારે જે ચૂંટાયેલા નેતાઓ છે તેમને ખાતાઓની વહેંચણી થઈ હતી ગઈકાલે. અમિત શાહે બીજી વખત દેશના ગૃહમંત્રી તરીકે ચાર્જ સંભાળી લીધો છે. તો ગૃહ અને સહકાર મંત્રાલયનો પદભાર ગ્રહણ કર્યો છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સહયોગી કામેશ ચોકસી. કામેશ, અમિત શાહે પદભાર સંભાળી લીધો છે, શું વિગત?
બિલકુલ ચોક્કસથી કૃષ્ણ, આપને જણાવી દઉં કે આજનો દિવસ ખૂબ મહત્વપૂર્ણ છે, કારણ કે વહેલી સવારથી જ જો વાત કરવામાં આવે તો ગઈકાલે ખાતાઓની સોંપણી થયા બાદ આજે જે મંત્રીઓ છે એ પોતાના પોતાના આ કાર્યક્ષેત્રમાં જઈને પદભાર સંભાળી રહ્યા છે. તેની જ જો વાત કરવામાં આવે તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહે હાલમાં મળતી જાણકારી અનુસાર દિલ્હીમાં બીજી વખત કેન્દ્રીય ગૃહમંત્રી તરીકે પદભાર ગ્રહણ કર્યો છે અને તેમણે સત્તાવાર રીતના અત્યારે ચાર્જ લીધો છે. મહત્વની વાત એ છે કે ગૃહ અને સહકાર મંત્રાલયના મંત્રી તરીકે અમિત શાહની વરણી કરાઈ હતી. ગઈકાલની જો વાત કરવામાં આવે તો ગઈકાલે દિલ્હીમાં આ કેબિનેટની પહેલી બેઠક મળી હતી અને પીએમ મોદીની અધ્યક્ષતામાં બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું અને બેઠકમાં જ ખાતાઓની સોંપણી પણ કરવામાં આવી હતી. એ ગુજરાત માટે સારી અને ગૌરવની બાબત એ છે કે અમિતભાઈ શાહ આપણા ગુજરાતના છે અને બીજી વખત તેઓ કેન્દ્રીય ગૃહમંત્રી બન્યા છે અને સાથે સહકારી સહકાર જે મંત્રી તરીકે પણ તેમને કાર્યભાર વહન કર્યો છે. ત્યારે ગૃહ અને સહકાર મંત્રાલયનો પદભાર અત્યારે તેમણે ગ્રહણ કર્યો છે અને આગામી સમયમાં તે વિધિવત રીતના કામગીરીનો પ્રારંભ કરશે. જી
જી જી આભાર કામેશ માહિતી આપવા માટે.